નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. હાલ વેધર સેટેલાઇટ જોતા તારીખ બાવીસ ડિસેમ્બર રવિવારના રોજ ઘણા વિસ્તારમાં વાદળો બનવાનું શરૂ થઈ ચૂક્યું છે અને સાથે સાથે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ધુમ્મસભર્યું વાતાવરણ છે. તેમજ આગામી દિવસોમાં કેવી રહેશે ઠંડી તેમજ કેવું રહેશે માવઠું અને કયા વિસ્તારને ખાસ તો અસર કરશે માવઠું, તેને લગતી સંપૂર્ણ વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. તારીખ બાવીસ અને બપોરના તાજા હવામાન સમાચાર જોઈએ તો અમદાવાદ, વડોદરા તેમજ સાથે સાથે ભાવનગર, આ ઉપરાંત મોરબી, સુરેન્દ્રનગર તેમજ જુનાગઢ તેમજ ખંભાળિયા અને જામનગર વચ્ચેના વિસ્તારમાં છે એ વાદળોની જમાવટ જોવા મળશે. જોકે ઘણા વિસ્તારમાં છે આ વાદળોના હિસાબે છાટાછૂટી થવાની શક્યતા છે. તેમજ સાથે સાથે વાદળોની વાત કરીએ તો ઘાટા વાદળો છે એ પણ જોવા મળશે અમુક વિસ્તારમાં અને સાથે સાથે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે તારીખ બાવીસના રોજ. તારીખ ત્રેવીસના રોજ પણ એ જ પ્રકારની સ્થિતિ જોવા મળશે, જેમાં ખાસ કરીને ગુજરાત રિજિયન વિસ્તારમાં વાદળોનો જમાવડો જોવા મળશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં છે એ સારા એવા વાદળો જોવા મળશે. રાજસ્થાન બોર્ડરની આસપાસના વિસ્તારોમાં છે એ ઝાપટા જોવા મળી શકે છે, ખાસ કરીને અરવલ્લી તેમજ ખેડબ્રહ્મા, આ ઉપરાંત પાલનપુર અને થરાદના વિસ્તારોમાં છે એ હળવા ઝાપટા અને છાટાછૂટી નોંધાઈ શકે છે મિત્રો. જ્યારે સૌરાષ્ટ્રમાં છે એ બપોરના સમયને મહત્તમ તાપમાનની વાત કરીએ તો મહત્તમ તાપમાન છે એ ચૌદથી લઈ અને પંદર ડિગ્રી જેટલું જોવા મળશે, એટલે કે સોમવારના રોજ પણ ઠંડીનો સારો એવો અનુભવ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે સાંજની વાત કરીએ તો સાંજના સમયે પણ સૌરાષ્ટ્ર અને કચ્છનું વાતાવરણ એકંદરે ચોખ્ખું અને શુષ્ક જોવા મળશે. જોકે ધુમ્મસભર્યું વાતાવરણ છે એ જોવા મળી શકે છે ઘણા વિસ્તારોમાં. ત્યારબાદ મિત્રો મહત્વની વાત કરીએ તો તારીખ પચીસ ડિસેમ્બરના રોજ ગુજરાતના મધ્યપ્રદેશ બોર્ડર આસપાસના વિસ્તારોમાં જેમ કે દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, આ ઉપરાંત સુરત, વલસાડ વિસ્તારોમાં છે એ સામાન્ય ઝાપટા નોંધાઈ શકે છે. તારીખ પચીસના રોજ માવઠું જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે છવ્વીસ તારીખની વાત કરીએ તો છવ્વીસ તારીખના રોજ છે એ પવનોની મદદથી પૂર્વનું માવઠું છે એ વધુ પશ્ચિમ તરફ આવતા સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં છે છાટાછૂટી થઈ શકે છે, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી તેમજ રાજકોટ વિસ્તારોમાં છે એ સારી એવી ઝાપટાની અસર જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ઘણા વિસ્તારોમાં ઝાપટો જોવા મળશે. પાલનપુરમાં, હિંમતનગરના વિસ્તારોમાં કમોસમી વરસાદનો સામનો ખેડૂતોને કરવો પડશે. આ ઉપરાંત વાત કરીએ તો અમદાવાદ અને દાહોદના વિસ્તારોમાં પણ માવઠું જોવા મળી શકે છે મિત્રો તારીખ છવ્વીસના રોજ. ત્યારબાદ આપણે સિત્યાવીસ તારીખની વાત કરીએ તો સિત્યાવીસ તારીખના રોજ મોટી આફત છે એ ઉત્તર ગુજરાત તરફ ફંટાશે, જેના હિસાબે ઉત્તર ગુજરાતના પાલનપુર, મહેસાણા તેમજ રાધનપુર, આ ઉપરાંત તો વિરમગામ તેમજ સુરેન્દ્રનગરનો અમુક વિસ્તાર, આબુ રોડથી દક્ષિણના વિસ્તારોમાં, થરાદમાં, ખેડ બ્રહ્મામાં, હિંમતનગરમાં, સાથે સાથે ડુંગરપુર, આ ઉપરાંત લુણાવાડા, હિંમતનગરના વિસ્તારોમાં છે એ ઝાપટા જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર આસપાસના વિસ્તારોમાં ઝાપટાનું પ્રમાણ છે એ વધારે પ્રમાણમાં જોવા મળી શકે છે. મિત્રો, ખેડૂતો માટે ખૂબ જ ચિંતાજનક સમાચાર ગણાવી શકાય છે. જ્યારે સૌરાષ્ટ્રમાં છે આ ઝાપટાની અને આ અસ્થિરતાની ઓછી અસર જોવા મળશે, તો કે સૌરાષ્ટ્રના અને કચ્છના અમુક વિસ્તારમાં સામાન્ય છાટાછૂટી થઈ શકે છે. મિત્રો, તારીખ સિત્યાવીસ બાદ કેવું રહેશે વાતાવરણ તેને લગતી વાત છે એ અમે સમયાંતરે તમારી સમક્ષ છે એ આવનારા વિડીયોમાં કરતા રહીશું, માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.